પગાર તો એના ડિપાર્ટમેન્ટ પ્રમાણે 35,000થી હતું, બધાથી 30,000 હતો કોઈનો, એ રીતે હતું. પણ અત્યારે કોઈને કોઈ રીઝન આપવામાં આવ્યું નથી.
સામી દિવાળી આવી રહી છે.
સામે દિવાળી છે અને અત્યારે કોઈને કોઈ બેસાડતું નથી બીજી જગ્યા પર. અત્યારે કશે જગ્યા મળતી નથી.
અમેરિકાના ટેરિફની અસર: સુરતની ક્રિસ ડિયામ ડાયમંડ જેમ્સ કંપનીના 100 કારીગરો છૂટા. અમેરિકા દ્વારા 50% ટેરિફ લાગુ થવાની જાહેરાત બાદ તરત જ કાર્યવાહી. ક્રિસ ડાયમંડ વિદેશી વેપારીઓનું જોબ વર્કનું કામ કરતી હોવાનું સામે આવ્યું છે. સુરતમાં હીરા ઉદ્યોગ પર અમેરિકા દ્વારા 50% ટેરિફની જાહેરાતની અસર શરૂ થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. તાજેતરમાં જ સુરતની કતારગામ સ્થિત ક્રિસ ડિયામ ડાયમંડ જેમ્સ કંપનીએ 100 જેટલા કારીગરોને અચાનક છૂટા કરી દેતા ચકચાર મચી ગઈ છે. છેલ્લા 3 દિવસથી ક્રિસ ડિયામ જેમ્સના જુદા જુદા ડિપાર્ટમેન્ટના કારીગરોને છૂટા કરાયા છે. આ કંપની વિદેશી વેપારીઓનું જોબ વર્કનું કામ કરતી હોવાનું પણ સામે આવ્યું છે. અમેરિકાના ટેરિફની અમલવારીની જાહેરાત વચ્ચે આ નિર્ણય લેવાતા સુરતના હીરા ઉદ્યોગમાં ચિંતાનો માહોલ ફેલાયો છે.
હું રાજુભાઈ વાછાણી બોલું છું. હું 17 વર્ષથી અહીંયા બેસું છું કંપનીમાં, ક્રિસ ડીએમમાંથી. તો અમને કોઈ કારણસર કોઈ છૂટા કરી દીધા કે હવે આજ હિસાબ કરી નાખો, પગાર કરી દો બધાને. અમને કોઈ કારણ આપ્યું જ નથી.
ઘરની પરિસ્થિતિ કેવી?
ઘરની પરિસ્થિતિ હાવ નબળી છે, ટોટલી બધાની નબળી જ છે. બધાને હપ્તા ચાલુ હોય, કોઈને હોમ લોન ચાલુ હોય, કોઈને ગાડીની લોન ચાલુ હોય, બધા લોનવાળા જ છે.
રત્ન કલાકાર.
રત્ના કલા.
કેટલા છૂટા કર્યા એ તારે?
એક આમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે. એમાં ગેલેક્સી છે, પ્લાનર છે, રશિયન ડિપાર્ટમેન્ટ છે, પછી સરીન ડિપાર્ટમેન્ટ છે, બધા ટેબલ છે, બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે.
કેટલા લોકો છૂટા કર્યા?
એટલે લગભગ હજી તો જેમ બંધ થતું જાય ને એમ ધીરે ધીરે થતું જાય, જેમ હીરા ખૂટશે ને બધા આખું બંધ કરી દેવાના છે.
અત્યારે જે પ્રકારે છૂટા કરવામાં આવ્યા છે, શું કહેશો? દિવાળી આવી રહી છે.
દિવાળીની પરિસ્થિતિ બહુ ખરાબ છે. અત્યારે બધાને અત્યારે ઉમંગ હોય દિવાળીનો, ખરીદી કરવી હોય, ગામ જવું હોય. અત્યારે ગામ જવામાં અમુકના ટિકિટ ભાડાય નથી પૈસા.
ટેરિફની વાતો ચાલી રહી છે.
એ કોઈ અમને જાણ કરી જ નથી. અત્યારે શેઠિયા લોકોને એક જ છે કે નામ કમાવા હાટું દાન કરે, તો કારીગર અહીંયા કમાઈ, અહીંયા જિંદગી પર કમાઈને એને દે છે એ નથી દેખતા. શેઠિયા દાન કરે પૂરું ગામને બતાવવા હાટું કે કારીગર અહીંયા જખ મરાવે છે એ કોઈ જોતું નથી શેઠિયા.
તમારું નામ?
મારું નામ વિનેશ ખોલકિયા છે. હું ક્રિસ ડિયામ કાસાનગરમાં નોકરી કરું છું 5 વર્ષથી.
છૂટા કરી દેવામાં આવે છે, કેટલા રત્ન કલાકારો છૂટા કર્યા અને શું છે?
બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી સૌથી વધારે રત્ન કલાકારને છૂટા કરવામાં આવ્યા છે અને કોઈ રીઝન વગર, કોઈને રીઝન આપવામાં આવ્યું નથી અને છૂટા કરી દેવામાં આવ્યા છે.
કેટલા રત્ન કલાકારો?
પગાર તો એના ડિપાર્ટમેન્ટ પ્રમાણે 35,000થી હતું, બધાથી 30,000 હતો કોઈનો, એ રીતે હતું. પણ અત્યારે કોઈને કોઈ રીઝન આપવામાં આવ્યું નથી.
સામી દિવાળી આવી રહી છે.
સામે દિવાળી છે અને અત્યારે કોઈને કોઈ બેસાડતું નથી બીજી જગ્યા પર. અત્યારે કશે જગ્યા મળતી નથી.